ગાંધીનગરમાં શોભાના યાત્રાના બેનરો ફાડી નાખવાના મામલે પરશુરામ જયંતિની શોભાયાત્રાના બેનરોને અસામાજિક તત્વોએ ફાડ્યા. તમામ સંસ્થાના બ્રહ્મ અગ્રણીઓ, હોદ્દેદારો એકઠા થયા. અસામાજિક તત્વો સામે પગલાં ભરવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હોદ્દેદારોએ પથિકા આશ્રમ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. મહત્વનું છે કે પરશુરામ જયંતિના દિવસે જે રીતે પરશુરામ જયંતિના પોસ્ટર લગાવ્યા હતા તેના પર કાળું શાહી લગાવી અને વિરોધ કરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા લગાવાતા ધાર્મિક લાગણી દુભાઈ હતી અને તેને લઈને ગાંધીનગરમાં શોભાયાત્રાના બેનરો ફાડી, જેને લઈને વિરોધ નોંધવામાં આવ્યો છે. હોદ્દેદારો પથિકા આશ્રમ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
એના પ્રજાને પણ કહેવા માંગુ છું, અગર કોઈ સામાજિક વ્યક્તિ છે અને કોઈએ એવું કર્યું છે કૃત્ય, તો સરકારને કહીશ ને પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું કે તત્કાલીન એની પર જે પણ કાર્યવાહી કરવી એ કરે, નહીં તો ઉગ્ર આંદોલન પણ થઈ શકે છે. બ્રહ્મ સમાજ ચાખી લેશે નહીં આ વસ્તુને, કેમ કે આ બધું અમે પહેલાથી ચલાવી આવ્યા છીએ એટલે આ વસ્તુ અમારે જોવી પડે છે. પણ પરશુરામ દાદાનું અપમાન તો કોઈ બી સંજોગમાં નહીં ચલાવવામાં આવે.
પરશુરામ અમારા ઈષ્ટદેવ છે, એની આરાધના ઉપાસનાનું એક પર્વ હમણાં તાજેતરમાં એમની જન્મ જન્મ જયંતિને નિમિત્તે આપણે ઉજવણી કરી. એના પ્રચાર પ્રસાર માટે જે ગાંધીનગરના સર્કલો ઉપર અને અન્ય જગ્યાએ બેનરો લગાવેલા, બધા જ સમાજના જે પરશુરામ યાત્રા નીકળી હતી એમના બેનરો લગાવેલા, એના કોઈ અસામાજિક તત્વોએ સભાન અવસ્થામાં કે અભાન અવસ્થામાં એ એણે બેનરો તોડી નાખ્યા છે, ફાડી નાખ્યા છે અને સનાતન ધર્મના વિરુદ્ધનું કૃત્ય કરેલું છે. જ્યારે સમાધાન સનાતન ધર્મનું રક્ષક એવી સરકાર અહીંયા ગુજરાત સરકાર બેઠી હોય અને જ્યારે માનનીય હર્ષ સંઘવી સાહેબ જ્યારે ગૃહમંત્રી તરીકે હોય અને જ્યારે આ દરેક સમાજને સરખો સમાન ન્યાય મળે એવી સરકાર આપણી હોય અને આવા એક સમાજના વર્ગ વિગ્રહ કરી કરાવી અને એને વૈમનસ્ય ફેલાવી અને અસામાજિક કૃત્ય કર્યું છે, એનાથી બ્રહ્મ સમાજની લાગણી.
એના પ્રજાને પણ કહેવા માંગુ.